અને હું કહું છું, ઘણી વખત આપણે ફરવા જઈએ, છોકરાને વાત કરું કે આમ વળાંક આવે એટલે લખેલું હોય ને કે ડેન્જર, ખતરો છે, વાહન ધીમે ચલાવો, આમ તીર મારેલા હોય લાલ કલરથી. મને લાગે છે મોટા મોટો ખતરો છે માણસથી જ છે. આ ચિંતાનો વિષય છે, માણસથી જ ખતરો છે. એવરેસ્ટને પણ ગંદકીમાં ભરી દીધો છે, ત્યાં પણ બોતલો અને વેફરના પેકેટ, પ્લાસ્ટિકના પેકેટો ત્યાં પણ છોડીને લોકો આવ્યા છે. એવરેસ્ટ ઉપર પણ હવે ટ્રાફિક થયું છે અને ત્યાં પણ કચરો પડ્યો છે. મંદિરની સીડીઓ, જેને જે આરાધ્યને આપણે દર્શન કરવા જઈએ છીએ, પ્રસાદી ચડાવવા જઈએ છીએ, જેની માનતા માનીએ છીએ, એ મંદિરોને પણ ગંદકી કરવામાંથી આપણે છોડ્યા નથી. એટલે આ બધો આપણો સ્વાર્થ છે. ચોકલેટ લીધી, ખાધી, ગ્લાસમાં કાગળ મૂકી દીધું. આજે આપણે એક સંકલ્પ કરી લઈએ. મારી તમને વિનંતી છે કે કોઈ પણ આવી વસ્તુ હોય, ખાવાની વસ્તુ હોય, ખાવાની તમને છૂટ છે, પણ કાગળ એનું રેપર ખોલી અને ખિસ્સામાં મૂકી દેજો. યોગ્ય જગ્યાએ જ્યાં તમને ડસ્ટબિન દેખાય ત્યાં તમે મૂકી દેજો. તમે કોલેજની ઓસરીમાંથી નીકળતા હો, મેદાનમાંથી નીકળતા હો અને તમને એમ લાગે કે કાગળનો ટૂચો પડ્યો હોય તો લઈ લેજો. આપણે નાના નથી થઈ ગયા. અને ખિસ્સામાં મૂકી દેજો. જ્યાં તમને કચરા પેટી દેખાય ત્યાં તમે એને નાખી દો. તમને એમ લાગે કે આ હોલમાં કાર્યક્રમ ચાલતો હતો, કાર્યક્રમ પૂરો થયો, બધા છોકરાઓ નીકળી ગયા, પણ છે ને પંખાઓ ચાલુ રહી ગયા છે, તો પાછા વળી અને પાછા પંખા બંધ કરી નાખજો. મને લાગે છે આ જ મોટા મોટું પર્યાવરણને બચાવે છે.
આગળ જઈને લાગે છે.
આ સ્વભાવમાં નહીં આવે ત્યાં સુધી બધી વાતો નકામી છે. ભાષણોના વિષયો જ નથી. આપણે કેટલું કરી શકીએ, આપણે કેટલું યોગદાન આપી શકીએ, હું શું કરી શકું પર્યાવરણને બચાવવા માટે, મારી શું ફરજ છે, મારું કર્તવ્ય શું છે? જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી બધી વાતો નકામી છે. મયુરભાઈએ કીધું કે આ સંસ્થાનું જે કાવ્યનું પુસ્તક બહાર પડશે એમ આવી વાત કરી, અને સાચી વાત છે. 11મા ધોરણમાં એક ઘટના બની છે. એમાં મેં કોઈને કીધું નથી કે કવિતા લખું છું, પણ 15 દિવસ ભણાયા પછી એક છોકરાએ કવિતા લખીને ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધી છે. શું લખ્યું છે? બે ચાર શબ્દો એની કાલી ગયેલી ભાષા તો હશે, શરૂઆત હશે, એટલે હું એમ નથી કહેતો, પણ મારે તમને એક બીજી વાત પણ કરવી છે. અમદાવાદની ડિવાઇન ચાઇલ્ડ ઇન્ટરનેશનલ સ્કૂલ, એ સ્કૂલમાં હમણાં કવિતાની કોમ્પિટિશન થઈ. લોકો સ્કિલ તરફ વધ્યા છે, મારી વાત ઉપર ધ્યાન આપજો. ઉદાહરણ એટલા માટે આપું છું કે આટલી મોટી મોટી સ્કૂલો એ પણ કવિતાઓની કોમ્પિટિશન કરવા માંડી છે. મારા એક પરિચિત બેન છે, ડોક્ટર ખ્યાતિ પુરોહિત, પત્રકાર છે, જર્નાલિસ્ટ છે, એ ત્યાં જજ તરીકે ગયા, હિન્દીના પ્રોફેસર પણ છે. અને એમણે આ વાત મને મૂકી, વાત કરી, ત્યારે મને ખબર પડી કે આવી મોટી સ્કૂલોમાં, ઇન્ટરનેશનલ સ્કૂલોમાં પણ કવિતાની કોમ્પિટિશન થવા લાગી છે. એટલે કિરણભાઈ, તમારી પાસે તમારા પોતાનો સર્જનનો એક નાનકડો ટુકડો છે ને, આ દુનિયાની મોટામાં મોટી ઘટના છે, ધ્યાન રાખજો.
કોપી તો બધા લોકો કરી શકે છે. આજે તો સામાન્ય થઈ ગયું છે, આમ કર્યું, દબાયું અંગૂઠાથી એટલે કોપી થઈ ગઈ અને બીજી જગ્યાએ મૂકી દીધું. તમારી પાસે તમારો પોતાનો સર્જનનો તમે જાતે લખ્યું છે એવી બે પંક્તિઓ છે ને, મને લાગે છે કે દુનિયાની મોટામાં મોટી ઘટના છે. એક વૃક્ષ જ્યારે તૈયાર થાય એના પહેલા એક કુંપળ જ્યારે ફૂટે છે ત્યારે ગુણવંત સાહેબ કહે છે કે આ કુંપળ ફૂટવાની જે ઘટના છે ને, દુનિયામાં મોટામાં મોટી ઘટના છે. સર્જન એને કહેવાય છે. સર્જન કોને કહેવાય? જે તદ્દન નવું છે એને સર્જન કહેવાય છે. અને એક બીજ જ્યારે ફાટી જાય છે, તૂટી જાય છે, ત્યારે એનામાંથી જે સર્જાય છે ને એ દુનિયાની મોટા મોટી. એટલે એવું કહ્યું છે કે માના કી इस जमी को न गुलजार कर सके, माना की इस जमी को न गुलजार कर सके, कुछ खार कम तो कर गए, कुछ रेत कर सके. આખી આખી પૃથ્વીને રળિયામણી ન કરી શક્યા, પણ તમે જ્યાંથી નીકળ્યા એને તો થોડું સારું કરી નાખ્યું. તમારા હાથમાં છે એને તો થોડું સારું કરી નાખ્યું. ખિસકોલી જેમ જ્યારે પેલો પુલ બાંધવાનું કામ ચાલતું હતું અને ભગવાન નીકળ્યા ફરવા જોવા માટે, અને પેલી ખિસકોલી જઈને આમ દરિયાના પાણીમાં પલળે, પાછી બહાર નીકળે, પાછી લીધી અને પાછી લઈ ગયા. ભગવાને જોયું કે ઓહો, એ ખિસકોલી નાનો જીવ પણ મારા આ વિરાટ કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું. અને એટલે ભગવાને એના હાથમાં લીધી અને હાથ પસવાયો. એટલે ઉમાશંકર જોશીએ લખ્યું છે કે પડ્યા પટ્ટા કે દારા કે પીઠે. એ દિવસથી ખિસકોલીના પીઠ ઉપર ભગવાનનો હાથ ફર્યો, પટ્ટા પડી. આપણું યોગદાન આ રાષ્ટ્ર કાર્યમાં, આ પર્યાવરણને બચાવવામાં, પૃથ્વીને બચાવવામાં, આ સૃષ્ટિને બચાવવામાં મારું નાનકડું યોગદાન કેટલું સારું કરી શકાય, આ વાતને બધા લોકો ધ્યાનમાં રાખી અને આ કાર્યક્રમમાંથી શીખ લઈને જજો. એ જ અસ્તુ, ભારત માતા.